ઓહો, જોઈ લ્યો ભાઈ, આપણી સેલની ખરીદી હો. જોઈ લ્યો, ટી શર્ટ કેવું લાગે. બાકી સેલમાં ચાલુ હતું ને, ખાલી 150 રૂપિયાનું ભાઈ. આપણે 7થી 8 ટી શર્ટ મગાવી દીધા. હવે એક પછી એક પહેર્યા કરવાનું. અને આપણે જો કેટલા વાગ્યા, 8:30 વાગ્યા હે. હેરિક જોઈ લે. અને આપણે આજ હે ને ભાવનાબેન શું બનાવે મમ્મી?
જય માતાજી બધાને.
અહો, જય માતાજી. શું બનાવો હો?
આપણે બનાવવાનો આજ રવાનો શીરો.
હા.
પેલા રવો એડ કરવાનો, પછી ઘી કરવાનું, પછી શેકી નાખવાનો.
હા, પછી બીજું મેઇન શું બનાવે? નીત કે શીરા પછી?
મેન ભજીયા, મેથીના ભજીયા.
ઓહો હો. એટલે આજ હે ને મમ્મી ભજીયા બનાવવાના હતા, તો મેં કીધું આપણે ઓલા શોર્ટમાં વિડીયો મેલીને તો એમાં બધા કોમેન્ટ કરતા હોય કે ભાઈ આખા વાનગીનો, આખી રેસીપીનો વિડીયો બનાવો. એટલે આજે મમ્મી હે ને જો પેલા રવાનો શીરો બનાવે છે, પછી ભજીયા બનાવશે. એટલે આપણે આખો વિડીયો હે ને મસ્ત દેખાડવો હે ભજીયાનો. કા મમ્મી?
હા,
જો અત્યારે રવાનો શીરો બનાવે, આમાં શું શું નાખ્યું?
આમાં જો રવો, ઘી, પછી શેકી નાખવાનો. શેકાઈ જાય એટલે પાણી ગરમ નાખી દેવાનું, ખાંડ નાખી દેવાની, એટલે બની જાય મસ્ત.
હા હા, બરોબર. અત્યારે આ શેકો હો ને તમે?
હા.
હાલો ભાઈ, હવે જેમ જેમ કરતા જાય ને એમ એમ તમને દેખાડતા જાય. અને હું તો કોઈ દી આપણે તો આવું જોતા નથી, પણ આ તો હું વિડીયો ઉતારવા હાટું આપણને એમ થાય ને કે ભેગું આપણે જણાય, નોલેજ મળે ને ખબર પડે. એટલે આજે આપણે હે ને ભાવનાબેનની સ્પેશિયલ રેસીપીનો વિડીયો બનાવશી કા?
હા.
પહેલાં તો આ રવાનો શીરો.
હા,
હાલો જો હવે ઘી નાખીને આમાં હું નાખ્યું? રવો, ઘી બે નાખીને શેકવાનું.
રવો ને ઘી. હા.
હા હા, શેકાઈ જાય પછી પાણી નાખવાનું.
હા,
હા, હાલો ભાઈ, આ લોટ શેકાઈ ગયો છે ને જો ગરમ ગરમ પાણી નાખે છે, પછી હલાવવાનું. કેટલી વાર હલાવવાનું?
ડોસા થઈ જાય ત્યાં સુધી ખાંડ નાખવાની.
ખાંડ નાખવાની.
હા, સ્વાદ પ્રમાણે.
હા, સ્વાદ પ્રમાણે ખાંડ નાખવાની જોઈએ એટલે એમ ને. પછી હલાવવાનું.
હા.
હાલો, પછી જેમ જેમ જી જી વસ્તુ આવતી જાય સ્ટેપ બાય સ્ટેપ એમ ભાવનાબેન કહેતા જાહે.
હા,
ના જો આમ જો જોઈ લે કેટલો લોસો લબાસો ભેગો કરીને. અય હું હે તારે આમ જો તો જોઈ લે, જો અમારા છોકરાથી બે હે જો. હાલો હવે
રસો બની ગયો.
થઈ ગયો.
હા,
હા, આમ જોઈ લે.
હાલો, આ શીરો થઈ ગયો કમ્પ્લીટ. હવે આમાં હે ને આપણે ખમણ જો મસ્ત કરી નાખવાનું.
ઉપરથી ખમણ કરી નાખવાનું.
હા,
ના જો રવાનો શીરો થઈ ગયો કમ્પ્લીટ. હવે થોડીક વાર
આમાં તમે કાજુ બદામ એડ કરી શકો.
જે નાખવું હોય કાજુ બદામ.
હા,
અમારે તો હાલતા હાઈના કરતા હોય એટલે ખાલી ખમણ જ કરી, બાકી જાજુ કઈ એમાં નાખી નહીં.
હાલો,
અને હવે જામવા દેવાનું કેટલી વાર હોય
બસ 5-10 મિનિટ.
એટલે થઈ ગયો શીરો કમ્પ્લીટ.
હા,
હા ભાઈ ભાઈ જોજી આટલી વાર લાગે ખાલી શીરો થતા કા. અને હવે બનાવશે ભાવના બેન ભજીયા.
ભજીયા.
હા હાલો હાલો, મેં એની જ રાહ છે ભજીયાની. કમ્પ્લીટ છે, દેખાડી દઈને.
હા,
હા બનાવેલું કમ્પ્લીટ છે. શેનું છે આ?
ચણાના લોટનું,
હા, આમાં શું શું નાખ્યું?
મેથીના, મરચાના, બટેટાના.
હા, આ કઈ રીતના બને?
હા, ચણા લોટ પાણીમાં અડવા નાખવાનો, સોડા મીઠું નાખીને, પછી મેથી મરચાં જે તમારે ખાવા હોય.
હા હા હાલો હવે બનાવતા જાઓ એટલે દેખાડતા જાય.
હા,
હાલો થઈ ગયા ભજીયા ચાલુ.
હાલો, જો મેથીના, મરચાના, ડુંગળીના.
હા, આ જો મેથીના ભજીયા થઈ ગયા ચાલુ. અને પછી આ પતરીના, પછી બટેટા વડા.
હા હા, મસ્ત.
હે ચાક લીધા ને? હાલો ભાઈ, હવે મેથીના વડા અમારા ઉતરી ગયા છે. પછી પતરીના વડા ને પછી બટેટા વડા, અને પછી આપણે ખાહી કા ગરમા ગરમ. અમારે ઈન મીન ને તીન, આ એક, હું આ બે, અને આ અમારે ત્રણ ને ખાવાનું છે. અમારે એરિક તો કઈ ખાતો નથી ભજીયા. એરિક ખાસ ભજીયા ઈ ભલો ને એની પથારી ભલી. જો અમારે એરિક ભાઈને દેવું છે. હા હા, ને એક તો પાછી ઠંડી એવી, અહીંયા ઊભા હોય ને મજા આવે, થોડીક આમ ગરમ ગરમ લાગે. અમારા મેથીના વડા ઉતરી ગયા કમ્પ્લીટ. હવે પતરીનો વારો. હવે બટેટાના પતરીવાળા વડા ઉતારશે ભાવના બેન. વડામાં કાંઈ ન હોય, મેન આ જ બનાવવાનું છે ને કા. બાકી જો આવી રીતના બોરીને સીધું ગરમ તેલમાં મેલી દેવાનું, એટલે હમણાં આ થવા માંડ્યા વડા. લ્યો મેનજી હે ને યાદ છે, જે આજી બનાવવાની કરામત છે ને એ જ સાચું છે.
ઓહો, હેલો ભાઈ, ગરમા ગરમ વડું આવી ગયું છે. આખે કેવું થયું છે, જોરદાર ભાઈ, એક નંબર. હોટલ નહીં ટૂંકા પડે આવા તમને અમારા મમ્મી બનાવે ને, જે મારી મમ્મી ભજીયા એવા ક્યાંય તમને જોવા જ ન મળે. સ્વાદ જ એવો એનો હાથનો, જે ખાય ને એ બધાય વખાણે. અને અમે સ્પેશિયલ ઘરે ખાવા હાટું પ્રોગ્રામ કરી, પણ આપણે વિડીયો હવે ઉતારવાનું ચાલુ કર્યું. બાકી આ મેથીના વડા હે, હવે આના પછી જો પતરીને થઈ ગયા તૈયાર. અને આપણને તો આપણા ફેવરિટ હે બટેટા વડા ભાઈ, ફૂલ મજા આવી જાય. જો અને પતરીના હવે હમણાં થઈ જાય ને પછી બટેટાના થાય, પછી બધું કમ્પ્લીટ થાય. બીજી તમારે જીજી વાનગી જોઈએ કા મમ્મી?
હા હો. કોમેન્ટ કરજો.
હા, કોમેન્ટ કરજો. ભાવનાબેનની જીજી વાનગી જોવી હોય ને, હવે ઘરે આવું કંઈક ને કંઈક કા ઢોકળા, ભજીયા, પછી બીજું ગમે એવો પાક બનાવતા હોય, આપણે ટૂંકમાં ગુજરાતી આઈટમ કાઠિયાવાડી જે હોય ને, હવે જીજી બનાવશી ને એ આપણે બનાવીને વિડીયો ઉતારશી અને મેલશી. મસ્ત બધાને જોવાની મજા આવે, ખબર પડે વાનગીની, કા આપણી ગુજરાતી વાનગી ફેમસ થાય. તો મારા ભાવના બેનની કાંઈ તૂટ્યો નહીં તારેથી, હે?
હા.
એટલે સવારનો આનાથી મતતો તો તૂટતો જ નહોતો. આમ હરવેકથી દાંત અડાડે પાછો લઈ લે, દાંત અડાડે લઈ લે, એમ નો તૂટે. આ અમારે હે એવો ફટુસિયો ભાઈ. જોઈ લે આમ તો જો, આ જો પગ લૂસણિયું ભેગું કરે, ચાદર ભેગી કરે, હજી જો એકાદું આમાં કંઈક હશે, બધુંય ભેગું કરીને આખું આમ ગોટો પોટો વારીને પછી હુવે. હા, તારું કહું હું ગાંડા, હે? જોઈ લે ભાઈ, જો છે ને અમારો હેરિકી હેરિક છે ભાઈ, અમારો દીકરો છે લાડલો. હાલો ભાઈ, હવે આપણે જો હમણાં અહીંયા જમવાનું કાઢે છે, ગરમા ગરમ આપણે ઉતરે ને એટલે બેસી જાય ને આખી હમણાં ડીશ એને તૈયાર થઈને દેખાડી દઉં તમને. કામ મમ્મી?
હા.
હાલો ભાઈ, 9:42 થઈ છે, 9:45 વાગ્યા છે ને આપણી થાળી થઈ ગઈ છે કમ્પ્લીટ. જો પતરીના ભજીયા, પછી આ ઓલા હું મેથીના ભજીયા, આ આપણો શીરો થઈ ગયો કમ્પ્લીટ, ચટણી, છાશ બધું. મમ્મી હજી ભજીયા ઉતારે છે ને હવે અમે બેસી જાય ગરમા ગરમ જમવા, કા કેમ કે ટાઈમ થઈ ગયો છે. અને પછી આપણે આવા નવા વાનગીના વિડીયો લેતા આવશી અને મમ્મીને મજા આવે કા મમ્મી જોવાની.
હા.
એટલે મમ્મી કે હવે હું ગમે એ બનાવું ને એટલે તારે વિડીયો ઉતારવાનો, પછી આપણે યુટ્યુબમાં મેલીને એટલે મમ્મી જોવે, મજા આવે. ને બાકી જો હવે અમે ગરમા ગરમ ભજીયા ખાઈ લઈ કા મમ્મી?
હા.
હવે શું બનાવવાનું છે?
હવે જે કોમેન્ટ આવે.
એમ ને, જે કોમેન્ટ આવે એ એમ ને. વાહ, હજી આપણે વાડીએ પ્રોગ્રામ કરવાનો છે, ન્યાય જમવાનું ગોઠવવાનું છે અને ન્યાય હજી આપણે કંઈક બનાવશી કરશી, એટલે જે જે કરશે ને આપણે દેખાડતા રહીએ. અને બાકી હવે બીજા વિડીયોમાં મળીએ. બાકી ત્યાં લગી શું કરવાનું મમ્મી?
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
હા, મસ્ત બોલતા આવડો. હું ન બોલું પણ મમ્મી પાસે તો બોલાવડાવું, જેમ કે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. હાલો હવે મળી બીજા વિડીયોમાં. જય માતાજી. જો જો, આ હા હા.